તો આજે loksabha ચૂંટણી 2024, 26 એપ્રિલ આજે બીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે. એટલે કે સવારથી જ આ મતદાનની પ્રક્રિયા જે છે તે 6 વાગ્યા સુધી, 6 વાગ્યાથી શરૂ થઈ ગઈ હતી અને હવે 6 વાગ્યા સુધી ચાલશે. વાત કરીએ બીજા તબક્કાની ચૂંટણીની, તો આજે બીજા તબક્કામાં કિશનગંજ આસામના સિલચર, છત્તીસગઢમાં કાંકેર, કર્ણાટકમાં બેંગ્લોર સેન્ટ્રલ અને બેંગ્લોર દક્ષિણ, કેરળમાં વાયનાડ, કોઝિકોડ અને તિરુવનંતપુરમ, મધ્યપ્રદેશમાં દમોહ અને રીવા, મહારાષ્ટ્રમાં અકોલા અને અમરાવતી, મણિપુરમાં બાહ્ય મણિપુર, રાજસ્થાનમાં બાડમેર, કોટા, જાલોર અને અજમેર, ઉત્તર પ્રદેશમાં મથુરા અને અલીગઢ, પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ અને બાલુરઘાટ તથા જેએનકેમાં એટલે કે જમ્મુનો સમાવેશ થાય છે. દેશમાં બીજા તબક્કાનું મતદાન આજે 26 એપ્રિલ 13 રાજ્યોમાં કુલ 88 સીટો પર ઉમેદવારોની કિસ્મત આજે ઈવીએમમાં કેદ થઈ જશે. બીજા તબક્કામાં રાહુલ ગાંધી, loksabha સ્પીકર ઓમ બિરલા, હેમા માલિની, પપ્પુ યાદવ જેવા મોટા દિગ્ગજ નેતાઓ પોતાની કિસ્મત અપનાવશે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી હરેશ ગજ્જર ન્યૂઝ રૂમ લાઈવથી જોડાઈ ચૂક્યા છે. હરેશજી, ક્યાં કેટલું અત્યાર સુધી મતદાન થયું છે? આજે બીજા તબક્કાનું મતદાન યોજાયું છે 88 સીટો પર.
જી ચોક્કસથી બરખા, વાત કરીએ લોકશાહીના એક અભિન્ન અંગ એવા મતદાનની, તો આજે લોકસભાની ચૂંટણીમાં બીજા તબક્કાનું મતદાન હતું અને આ બીજા તબક્કામાં આજે 13 રાજ્યોની 88 બેઠકો પર મતદાન થયું હતું. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો બીજા તબક્કાની અંદર મતદારોમાં મતદાન કરવામાં અભૂતપૂર્વ ઉત્સાહ પણ જોવા મળ્યો હતો અને લોકોએ સવારે અને બપોર પછી જે મતદાન માટે લાઈનો લગાવી હતી એ પણ દ્રશ્યો આપણી સામે આવ્યા હતા અને લોકોએ ખૂબ જ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. જો વાત કરવામાં આવે તો કેરળની 20 સીટો ઉપર આજે મતદાન હતું, કર્ણાટકની 14 બેઠકો ઉપર, રાજસ્થાનની 13, મહારાષ્ટ્રની 8, ઉત્તર પ્રદેશની 8 બેઠક, મધ્યપ્રદેશની 6 બેઠક, આસામની 5 બેઠક, બિહારની 5 બેઠક, છત્તીસગઢની 3 બેઠક, પશ્ચિમ બંગાળની 2 બેઠક અને મણિપુરની 1 બેઠક અને ત્રિપુરાની 1 અને જમ્મુ કાશ્મીરની 1 બેઠક પર આજે મતદાન હતું. અને સરેરાશ મતદાન 3 વાગ્યા સુધીની જો વાત કરવામાં આવે તો સરેરાશ મતદાનનો આંકડો આપણી સામે આવ્યો છે 54.68%. જેમાં ખાસ વાત કરવામાં આવે તો આસામની અંદર બપોરે 3 વાગ્યા સુધીમાં 60.32% મતદાન થયું હતું. બિહારમાં 44.24% મતદાન થયું હતું. છત્તીસગઢમાં 63.92% મતદાન થયું હતું. જમ્મુ કાશ્મીરમાં 57.76% મતદાન થયું હતું. કર્ણાટકમાં 50.93% મતદાન થયું હતું. કેરળમાં 51.64% મતદાન થયું હતું. મધ્યપ્રદેશમાં 46.50% મતદાન થયું હતું. મહારાષ્ટ્રમાં 43.1, મણિપુરમાં 68.48% મતદાન થયું હતું. રાજસ્થાનમાં 50.27% મતદાન થયું હતું. ત્રિપુરામાં 68.92% મતદાન થયું હતું. ઉત્તર પ્રદેશમાં 44.13% મતદાન અને પશ્ચિમ બંગાળમાં 60.60% મતદાન બપોરે 3 વાગ્યા સુધીની સ્થિતિમાં થયું હતું. બરખા.
જી હરીશજી, વાત કરવામાં આવે તો મોટા ચહેરાઓ બીજા તબક્કામાં પણ મેદાનમાં ઉતર્યા છે, એટલે કે વાત કરીએ તો વાયનાડ બેઠકની, જેમાં રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધી વાયનાડ બેઠક પરથી મેદાને ઉતર્યા છે. વાત કરવામાં આવે તો ભાજપની, તો ભાજપ કે સુરેન્દ્રનગરને તેમની સામે ટિકિટ આપી છે, એને લઈને શું કહેશો?
ચોક્કસથી જે પ્રકારનો અત્યારે જે વરખા જુવાળ જુવાળ મળી રહ્યો છે અને મોદીજીની જે રેલીઓ થઈ રહી છે અને મોદીજીનો જે પ્રચાર થઈ રહ્યો છે અને કહેવાય છે કે દાવો એવો પણ ભાજપ દ્વારા કરવામાં આવ્યો છે કે આજે સમગ્ર દેશની જનતા ભાજપની તરફમાં છે, ભાજપની તરફેણમાં છે અને ભાજપને જ મત મળી રહ્યા છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો વાયનાડ બેઠક પર આ વખતે રાહુલ ગાંધીને પણ ટિકિટ આપવામાં આવી છે, પરંતુ જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે પ્રચાર થઈ રહ્યો છે, પ્રસાર થઈ રહ્યો છે અને જે રીતે લોકો ભાજપને વધાવી રહ્યા છે, તો એ જોતા મહદઅંશે ચિત્ર એ પણ સ્પષ્ટ થાય છે કે આ વખતે વાયનાડમાં પણ કદાચ કમળનું ફૂલ ખીલી શકે. બરખા.
જી, તો હવે જે મથુરા બેઠકની વાત કરીએ તેમાં જાણીતી અભિનેત્રી હેમા માલિનીજી તેમને ઉતારવામાં આવ્યા છે મેદાનમાં. ઉત્તર પ્રદેશના મથુરા મત વિસ્તારમાંથી તેઓ ચૂંટણી લડી રહ્યા છે. વાત કરીએ તો આ બેઠક પર હેમા માલિની જે છે તે 2014થી ભાજપની ટિકિટ પર જીતી રહ્યા છે અને આ વખતે પણ સામા પક્ષે જો વાત કરીએ તો કોંગ્રેસના ઉમેદવાર અને ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ મુકેશ ધનખર ચૂંટણી મેદાને છે.
ચોક્કસથી બરખા, વાત કરી દઉં, હેમા માલિની એક એવો ચર્ચિત ચહેરો છે. ફિલ્મી જગતની તો વાત આખી અલગ જ છે, પરંતુ હેમા માલિનીની જે આ બેઠક ઉપર છાપ છે, જે સમાજ સેવિકા તરીકેની છાપ છે, એ ખરેખર ઉમદા છે અને એમને જે સમાજ સેવાના જે કાર્યો કર્યા છે એ પણ આ બેઠકના લોકો જાણે છે. અને છેલ્લા કેટલાય સમયથી જ્યારે હેમા માલિની આ બેઠક પર ચૂંટાતા આવી રહ્યા છે, ત્યારે ફરી એક વખત આ બેઠક પર હેમા માલિની કદાચ પોતાનો દાવ લગાવી જાય અને પોતે વિજય થાય તો નવાઈ નહીં.
જ્યારે જેવા સમાચાર પણ આવ્યા હતા કે છત્તીસગઢના ગારિયાબંદમાં એક ચૂંટણી ડ્યુટી દરમિયાન એક જવાને સર્વિસ રાઇફલથી ગોળી મારીને આત્મહત્યા કરી લીધી હતી, એવી ઘટના બની છે.
ચોક્કસથી બરખા, એ પણ આપને કહી દઉં કે જે છત્તીસગઢનું જે બૂથ હતું ત્યાં જવાને અગમ્ય કારણોસર કદાચ સમાચારો આપણને એવા પણ મળી રહ્યા છે કે એ જવાન એક મૂંઝવણભરી સ્થિતિમાં પોતાની જે સર્વિસ રાઇફલથી ગોળી મારીને આત્મહત્યા કરી હતી અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આત્મહત્યાનું કારણ હજી સુધી આપણને જાણવા નથી મળ્યું, પરંતુ કદાચ એવું પણ બની શકે કે ફરજની જે કહેવાય છે કે બોજ હોય, જે ફરજ કન્ટિન્યુ ફરજ ચૂંટણી દરમિયાન ચાલુ હોય, એની ચિંતામાં અથવા એની નિરાશામાં જ જવાને આત્મહત્યા કરી લીધી હોય. બરખા.
જી હરીશજી, તો એક ઘર્ષણની ઘટના બની હતી જેમાં તૃણમૂલ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે કે કેન્દ્રીય દળો અને બંગાળની બે loksabha સીટ બાલુરઘાટ અને રાયગંજમાં મહિલાઓને મતદાન કરતા પણ રોકી રાખવામાં આવી હતી.
ચોક્કસથી બરખા, આવી એકલ દોકલ ઘટનાઓને બાદ કરતા ક્યાંય પણ આવા ઘટનાઓના સમાચાર આવ્યા નથી અને આ ઘટનામાં એક પક્ષે બીજા પક્ષે પણ આરોપ એકબીજા ઉપર લગાવ્યા હતા, તો મહિલાઓને મતદાન કરતા અટકાવવામાં આવી હતી, આવો પણ તૃણમૂલ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો. પરંતુ આવી નાની ઘટનાઓને બાદ કરતા કોઈ મોટી ઘટના હજી સુધી સામે નથી આવી. બરખા.
જી હરીશજી, તો આ 13 રાજ્યોમાં જે મતદાન થઈ રહ્યું છે તે 88 બેઠકો કઈ કઈ છે અને અત્યાર સુધી સૌથી વધુ મતદાન ક્યાં થયું છે?
ચોક્કસથી વાત કરીએ તો બેઠકોની જો વાત કરીએ તો આસામ, બિહાર, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, કેરળ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, મણિપુર, રાજસ્થાન, ત્રિપુરા, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં આજે મતદાન હતું. અને સૌથી વધારે મતદાનની વાત કરીએ તો મણિપુરની અંદર 68.48% સૌથી વધારે મતદાન નોંધાયું છે. બરખા.
જી હરીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે બીજા તબક્કાનું મતદાન 26 એપ્રિલ જે ચાલી રહ્યું છે, 88 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે આજે, જેમાં અનેક તમામ રાજકીય પક્ષો પોતાના ખાતામાં વધુમાં વધુ બેઠક આવે તે માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું. ત્યારે હવે જોવું રસપ્રદ રહેશે કે બીજા તબક્કામાં કેટલું મતદાન થાય છે અને કયો પક્ષ કેટલી બેઠકો પોતાના ખાતામાં લાવે છે, એ તો આવનારો સમય જ બતાવશે.